નામ જેનું મોતી છે તલસાણીયા જેની અટકશે બાવા આ ઓલો શેઠો પોતાના ખેતર માં પોતે હળ હાકે છે અને બાપુ કોઈ એક પોતાની પત્ની નું રૂપ લઈ માથે ભાત લઈ અને હામા શેઠે બાય ઉભી છે એટલે અડધા ખેતર માં હળ પોઈ ગયો એટલે ઓલો જોઈ ગયો કે આ બાય કોણ છે નજીક ગયો પત્ની શેઠે હળ પોગ્યો એટલે બળદ ને ઉભા રાખ્યા બળદને છોડી અને માથે ભાત લઈને તડકાની ઉભી ન્યાજે એટલું કીધું કે ગાંડી છોકરા ક્યાં એટલે ખડ ખડ દાંત કાઢીને એટલું કીધું તમે દરરોજ હાંજે વાળો ભેગા થાવ આજે મને એમ જો લાઈવ બપોરે ભાત દી આવું જમી લ્યો એટલે હમણાં પાછી ઘરે વહી કે મારા બસડા ક્યાં છે છોકરા એ તો પાડોશી ની બાઈ ને થોડીક વાર રમાડવા લઈને આવી બીજે દી બપોરના ના બાર વાગે ત્યાં પાછી ભાત લઈને ની બાઈ એટલે ઓલો થોડોક ખીજાણો કે તને ના નથી મારી હું હાંજી આવીને વાળું કરીશ તું અત્યારે કેમ લઈને આવે સાહેબ ભાત લઈને આવી ચોથા ભાત ભાત લઈને આવીને ખોલી ઓલો મોતી તલસાણીઓ એક બડકું રોટલો મેકે કે નો મે કે ત્યાં તો બાય બાજુમાં ઉભી થઈ કેડે હાથ દઈને ખાડ દાંત કાઢવા બાઈ બોલી શું બોલી

ત્રણે ત્રણે દિવસ મારા હાથના રોટલા ખાધા તને એમ છે કે હું તારા ઘરેથી બાય છું હું તારી પત્ની નથી તો હું ચૂડેલ છઉ હું ચૂડેલ છું હું એક નથી બીજી મારી સો બેન હજી પાર્સલ છે તારે જોવી છે તણી તાળી પાડી એટલે બીજી સો સુડેલું આમથી થી ગડગડતી ભેગી ભેગી સાહેબ હાથે છૂટેલું એટલે મોતિયા ફરતી રાહડા મળી ગઈ હવે મને તારા લઈ જા તને નથી પણ જેના વડવાની કઈક કમાણી હોય ની માળા ને લાઈટ મગજ માં થાય આ સુડેલું છે હાથ ને હાથે ના પંજા માંથી સુટવું કરવું હું એટલે

હાથ પગ ધોઈ અને ગરીબાએ આંટો લઈ ગયું બીજું તો કઈ નહોતું પણ ત્રણ ને અગરબત્તી કરી અને એક નાનકડા ગોખલામાં દીવો ભણતો ની મારી મેલડી ની હામે થઈને ઉભો રહ્યો મળી હારાના ગાડે તો બેહી જાય પણ મેં વાત સાંભળી છે કે દુબળાના ગાડે તો મારી તું હાથ હાથ ફરતી રાહનાર મેં એમ કે તારા ઘેરે લઈ જાય નહીં તો તને જીવવા નથી દેવો પણ મેં વાત સાંભળી છે કે જેના કળમાં મેલડી પૂજાતી હોય જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને કમોતે મરવા દેતો તો એના કુળમાં મેલડી નો બેઠી ત્યાં તો દીવાની સોચ માછી મારી જોજ મારી મેલડી બોલી મોતિયા તને મારી માથે ભરો હોશે ને એ મારી ભરો છે એટલે તો તને ફરિયાદ કરું છું બીજાને કોને કહું તો સાંભળ મોતિયા કાલનો દી ઉગેન આઈથી હાથી જોડીને પાછો તારા ખેતરા અડધું ખેતર હેળ્યું છે ને અડધું બાકી છે ને ક્યાં હાથી લઈને બીજો જા પણ મારી હવે કાલની શરત છે ઓલીને હાથે ને કાલ આવી પડશે ને કામ અને ભરખી જાય છે મારી નાખશે ભાઈ એક નાનો એવો કાચ નો શીશો તારા બંડીના ખિસ્સા માં લેતો થાય પછી મારી અને કાયમ માટે જેમ હળ આંકે છે એમ હળમાં જે આંકવા બપોરના ટેમે હાથે છૂડેલું આવે ને એટલે હું મેલડી કહું એટલું દઉં મેકી અને એને એટલું કે મારી બુઢી માં એટલું કીધું કે તમે હાથે હાથ જો ખરેખર હોય ને તો એક આ ને પછી બહાર નીકળી જાવ તો તમને લઈ જાય

તમે ખરેખર હાથે હાથી ચૂંડેલું હોય તો આમાં એક વાર સીસામાં ઉતરીને બહાર નીકળી જાવ પછી તમને લઈ જાવી ત્યાં તો ઓલી હાથે ખાંડ ખાંડ દાંત કાઢી ને કીધું મોતિયા આ તો મોટો શીશો પણ નાની એવી સીસી હોય ને એમાં એમ હાથે ઉતરી જાય તો ઉતરી જાવ મધમાખી જેવાળા રૂપ લઈને હાથે કાસના શીશા ની માલી ઉતરી ગયો સાહેબ ઉતરી ત્યાં આકાશમાં આવીને મારી મેલડી કીધું મોતિયા મારી મેલડી નું નામ લઈને માથે એનું ઢાંકણું મારી દે એ સૂર્ય ને ચંદ્ર રે ત્યાં ઉધી દો એ ને બારી નીકળવા દઉં તો મારી દીધો અને પછી મેલડી કીધું કે મોતિયા ઢીસણ હમાળો ખાડો કરીને ખાડાની માલ ભાઈ સીસો મેકી દે અને માથે ધૂળ વાળી દે અને એક સિંદૂર વાળો પાણો કરીને હવે મને મેલડી એની માથે બેહારી દે હવે હું જોઈ લઉં દુનિયામાં શું ક્યાં થાય પણ આજે

પણ એક થાળીમાં ખાતા હોય ને પોતાના મિત્ર ને બધ ભરી ને કીધું ભાઈ આજની રાત પડે ને એટલે અમારે બે માળા જીવન ટૂંકાવી દેવું છે શું કામ પૈસા છે મિલકત છે ગાડીઓ છે પણ શેર માટી નથી ક્યાં જાવ ત્યારે એને કીધું કે દુનિયામાં બધે થાકી ગયો ને પણ એકવાર પાંચ ગામના સીમાડે મુગલપુર ના ઢોરે મેલડી બેઠી છે ત્યાં આવ્યો જો એ મેલડી તારું બાવડું પકડે પછી હું તમને કઉ છું બે માળા બપોર નો સમય સાહેબ ગાંધા ની ચલમ ભરીને બેઠા બાજુમાં બે પાંચ સેવકો બેઠા ઓલા બે માણસો અજાણે આવીને સીધા બાપુ ને જય માતા નીકળી કીધું બાપુ આટલા મંદિર છે એમાં મેલડી કઈ સામે વ્યા જાવ ન્યા થાય ને બે માળા ઈસણ વાળી મેલડી પાસે શેર માટી માગે છે બે મૂર્તિ છે એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાસે દીકરો માગે ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માગે ત્યાં બપોરનો સમય થયો બાપુ થાળ લઈને મેલડી ને સમાડવા માટે ગયા આ નાના નાના ટાબુરિયા બેઠા બધા એમના સેવકો હાથમાં ધૂપેલી બાપુ જમાડે ત્યાં ઓલા બે માળા મીડિયા રોવા હો બાપુએ થાળ જમાડવાનું નીચે મેકીન માતાજીને કીધું કે તમને પછી જમાડીશ બેન માથે મેકીને કીધું કે રોવામાં રોતાને સાના રાખવા તો પાંચ ગામના સીમણે મારી ભેખની મેલડી બેઠી છે ત્યારે દીકરીએ કીધું કે બાપુ મારે શેર માટી નથી ઓહો તો તમે બેય માળા મેલડી ભાઈ નીકરો લેવા આવગા બેન તે કઈ મૂર્તિ પાય માંગ્યું બાપુ આ બાજુ ની મૂર્તિ પાય દીકરો માંગ્યો ભાઈ તે કે બાપુ મેં આ બાજુ ની મૂર્તિ પાય ઓ બેય મૂર્તિ પાય બે માણા દીકરો માંગ્યો દીકરો એકલે લેવાય ગયા તો આજે હું ભગવો ભેખ તમને એમ કહું છું બેય મૂર્તિ પાય માંગ્યો ને જો એક ના જોડવા બે નો આપે તો મારી

અને જેદી ભાવિકા બેન ગયાન દર્શન કર્યા નજર કરી તેદી ભાવિકા બેનને કીધું ભાઈ આટલો બધો કચરો ધર્મ આમાં મેલડી વેડાન સાફ કરો પણ ત્યાં पुजारीએ ફોન કર્યો આ ભાઈને કે જેની રાહ જોતા ને એ આવી ગયા છે આવી જાવન ભાવિકા બેનના હાથે મારી નગડીવાઈના ટોડાની મેલડીએ જે વચન બધાઓ આપ્યો છે હમણાં ભાઈ કહેતા હતા સત્યને પુરાવાની જરૂર નથી ભાવિકાબેન કઈન વ્યાકે જે કાઈ ખર્ચ થાશે એ અહીંથી મળી જશે આને સાફ કરાવી નાખો પણ સાહેબ જે ને મળી ગઈ ને જે વરી ગઈ એને વરી ગઈ મશીન હતું પાણી અંદરથી ખેંચવા માટે મશીન શરૂ કર્યું એમ કહે છે કે મશીનના એરપાર્ટ બધા ઉડ્યાતા માલપાથી આમ નોખા લાઈડન પિસ્ટન જે કાઈ આવે હા પછી કંટાળાઈને કીધું બેન આવું બન્યું તો હવે આવું છું નિયાદીન પાછા નવા ઓજારો ફિટ કર્યા બેને માં મેલડીના નામના પાંચ ચાંડલા કર્યા નાળિયેલ વધીરીન પછી આ બેને એટલું કીધું કે હવે જો કદાચ મારી ટોડાવાળી મેલડીની રજા હોય ને મારો હેન્ડલ જો ભલા માણા ઉની આજ આવવા દે તો મારા નગડી વાયના ટોડે મેલડી